રાજ્ય સરકાર દ્વારા બે હજાર ચોવીસની અતિવૃષ્ટિમાં થયેલા ખેતીના નુકસાન માટે જાહેર કરાયેલી સહાય પેકેજથી અસંતોષ વ્યાપી ગયો છે. અમરેલી જિલ્લામાં આ પેકેજને ખેડૂતોની મશ્કરી ગણાવતા ભાજપના વરિષ્ઠ નેતા અને સાવરકુંડલા તાલુકાના પૂર્વ મહામંત્રી ચેતન માલાણીએ પાર્ટીના પ્રાથમિક સભ્ય પદથી લેખિત રાજીનામું આપી દીધું છે. આ રાજીનામું ભાજપમાં પ્રથમ મોટો ખળભળાટ પેદા કરી રહ્યો છે, જેમાં જિલ્લા ભાજપ પ્રમુખ અતુલ કાનાણીને રાજીનામા પત્ર મોકલવામાં આવ્યા છે. માલાણી જે સાવરકુંડલા એપીએમસીના ડાયરેક્ટર તેમજ ખડસલી ગામના સરપંચ પ્રતિનિધિ પણ છે. તેમણે રાજીનામામાં સ્પષ્ટપણે લખ્યું છે કે વાલા દવલાની નીતિ અને તબાહી મચાવનારા વરસાદથી પીડિત ખેડૂતો માટેની આ સહાય યોજના અપૂર્ણ અને અપમાનજનક છે. ખેડૂત પુત્ર તરીકે નૈતિકતાના આધારે આ નિર્ણય લઈએ છીએ, તેમણે તેમ લખ્યું છે. સરકારે જાહેર કરેલી સહાયમાં ખેતીના નુકસાન માટે પ્રતિ હેક્ટર માત્ર મર્યાદિત રકમની જોગવાઈ કરવામાં આવી છે, જે વાસ્તવિક તબાહીને અનુરૂપ નથી. આ પગલાંથી અમરેલી જિલ્લાના ખેડૂત વિસ્તારોમાં રોષ વધ્યો છે અને ભાજપના કાર્યકર્તાઓમાં અસંતોષની લહેર ફેલાઈ રહી છે. આ ઘટના રાજ્યમાં ખેતી આધારિત અર્થતંત્રની સમસ્યાઓ પર પુનઃ ધ્યાન કેન્દ્રિત કરે છે. વિરોધ પક્ષો આને સરકારની નિષ્ફળતા તરીકે રજૂ કરી રહ્યા છે. Bureau report, Gujarat fight news.